નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે શિવરાત્રિના દિવસે આ પંદર મંત્રનો જપ કરવાથી દરેક સંકટોનો અંત થાય છે. તો આપણે જાણીએ કે કયા મંત્રનો જપ કરવો. મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે પંદર ફેબ્રુઆરી રવિવાર બે હજાર છવ્વીસના રોજ શિવરાત્રિ પર્વ ઉજવવામાં આવશે. વિશ્વભરમાં મહાશિવરાત્રિના દિવસે મહાદેવજીનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. શિવપુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મહાશિવરાત્રિથી શિવલિંગ સાથે જ સૃષ્ટિ શરૂ થઈ હતી. આ દિવસે સૌથી પહેલાં ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ શિવલિંગની પૂજા કરી હતી. ત્યારથી જ દરેક યુગમાં આ દિવસે ભગવાન શિવની મહાપૂજા અને વ્રત ઉપવાસ કરવાની પરંપરા ચાલી રહી છે. મહાશિવરાત્રિના દિવસે શિવજીની ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચન કરવાથી અનેક સંકટો દૂર થઈ શકે છે. સુખ, શાંતિ, ધર્મ, સમૃદ્ધિ, સફળતા, પ્રગતિ, સંતાન, પ્રમોશન, નોકરી, વિવાહ, પ્રેમ અને બીમારીથી છુટકારો મેળવવા માટે શિવજીના પંદર મંત્રનો જાપ અચૂક કરવો જોઈએ. જો તમે કોઈ પણ પ્રકારના દેવામાં ડૂબેલા હોવ તો શિવજીને પ્રણામ કરીને આ પંદર મંત્રનો જપ કરો. મંત્ર આ પ્રમાણે છે. ઓમ શિવાય નમઃ. ઓમ સર્વાત્મને નમઃ. ઓમ ત્રિનેત્રાય નમઃ. ઓમ હરાય નમઃ. ઓમ ઇન્દ્રમુખાય નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ વામદેવાય નમઃ. ઓમ તત્પુરુષાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ અનંતધર્માય નમઃ. ઓમ જ્ઞાનભૂતાય નમઃ. ઓમ અનંત વૈરાગ્ય સિંધાય નમઃ. ઓમ પ્રધાનાય નમઃ.
ઓમ વ્યોમાત્મને નમઃ. ઓમ યુક્તકેશાત્મરૂપાય નમઃ. ઓમ નમઃ શિવાય. આ રીતે પંદર મંત્રનો જપ કરવો. જ્યારે ભગવાન શિવ અગ્નિસ્તંભના રૂપમાં પ્રગટ થયા ત્યારે તેમના પાંચ મુખ હતા. આ રૂપમાં પાંચ તત્વો પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ અને વાયુ હતા. સૌપ્રથમ જે શબ્દની ઉત્પત્તિ થઈ તે શબ્દ ઓમ હતો. બાકીના પાંચ શબ્દો નમઃ શિવાય એ પાંચ મુખમાંથી ઉત્પન્ન થયા છે, જેમને બ્રહ્માંડનો સૌથી પહેલો મંત્ર માનવામાં આવે છે. આ મહામંત્ર છે, જેમાંથી પાંચ મૂળાક્ષરોમાંથી પાંચ વર્ગના પાંચ મૂળભૂત સ્વરો અને વ્યંજન દેખાય છે. આ શિરોમંત્રમાંથી ત્રિપદા ગાયત્રીનું પણ પ્રાગટ્ય થયું છે. આ ગાયત્રીમાંથી વેદ અને વેદમાંથી કરોડો મંત્રોનું પ્રાગટ્ય થયું છે. જ્યારે આ મંત્રનો જાપ કરવામાં આવે છે ત્યારે બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આનંદ અને મોક્ષ બંને આપતો આ મંત્ર જાપ કરનારના તમામ રોગોને પણ દૂર કરે છે. આ મંત્રનો જાપ કરનારને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી નથી અને યમરાજે પોતાના દૂતોને આદેશ આપ્યો છે કે આ મંત્રનો જાપ કરનારની નજીક ક્યારેય પણ જવું ન જોઈએ, તેથી મૃત્યુ નથી મળતું અને મોક્ષ મળે છે. આ મંત્ર શિવવાક્ય છે, આ શિવજ્ઞાન છે. તો આ મંત્રનો જાપ કરતા પહેલાં હંમેશા આગળ ઓમ લગાડીને જાપ કરવો જોઈએ. ભગવાન શિવનું નિરંતર ચિંતન કરીને આ મંત્રનો જાપ કરવો. ભગવાન શિવ પોતાના ભક્તની પૂજાથી પ્રસન્ન થાય છે. શિવનો ભક્ત જેટલા વધુ ભગવાન શિવના પંચાક્ષરી મંત્રનો જાપ કરે છે તેટલા જ તેમના અંતઃકરણની શુદ્ધિ થાય છે અને તે પોતાના અંતઃકરણમાં અવ્યક્ત આંતરિક વાસના સ્વરૂપમાં બેઠેલા ભગવાન શિવની નજીક જાય છે. તેની દરિદ્રતા, રોગ, દુઃખ અને શત્રુઓથી થતી પીડા અને કષ્ટોનો અંત આવે છે અને તે પરમ આનંદની પ્રાપ્તિ કરે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.